આપણી હાલતને સાંભળી લેતો હોય છે એમ. નહીંતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આકરું આકરું.
હમ.
તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને કે આ તો નાટક છે, ના હિન્દુત્વવાદી છે.
હમણાં સમી જશે. આપણે ખોટો ખોટું તને તેથી શ્રેયાંશભાઈ સલાહ નહોતી આપી, એવી જ સલાહ હું આપીશ કે ન લખાય.
હા, એમાં તો આપણે અમિત શાહની કુંડલી કાઢી લીધી હતી એ લેખની અંદર તો. એટલે આપણે તો બધું લખતા જ હોય છે. તો ભાઈ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો હતો, ફોરેન હતો ત્યારે, તો આ મન કી બાતમાં મારે જ બોલાવ્યો હતો ને. એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં હું જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં.
હા, ખબર ને મને. બોલો, ત્યાં અમિત શાહ વાળો ઠોક્યો હતો ત્યારે.
હા, ત્યારે તો ઓલો જેલમાં જવાનો હતો ને, એટલે આપણે કચકચાવી જ લખ્યું હતું.
આપણે ત્યાં છેલ્લા એક દસકાની અંદર મોટિવેશનલ સ્પીકરની માંગ ખૂબ વધી છે. કોઈ સામાજિક કાર્યક્રમ હોય કે પછી એ કોઈ સામાજિક કાર્યક્રમની સાથે સાથે કોઈ રાજકીય કાર્યક્રમો હોય, આપણે ત્યાં એ તમામ જગ્યા ઉપર મોટિવેશનલ સ્પીકરને આપણે ત્યાં બોલાવતા હોઈએ છીએ અને લોકોનો જોમ અને જુસ્સો વધે તેના માટે એકત્રિત એ તમામ લોકોની વચ્ચે motivational speaker આવતા હોય છે. ગુજરાતમાં એવા ખૂબ ઓછા મોટિવેશનલ સ્પીકર્સ છે કે જે આવે અને 15-20 મિનિટના એ ભાષણની અંદર સામેવાળી વ્યક્તિની અંદર એ રોમે રોમની અંદર એ જુનૂન અને જુસ્સો વધે. જો કે આ તમામની વચ્ચે ગુજરાતમાં કેટલાક motivational speaker કે જેમને ભારતીય જનતા પાર્ટી માન, સન્માન અને મર્યાદા સાથે બોલાવે છે, પરંતુ સોશિયલ મીડિયાની અંદર એક motivational speaker જેમનું નામ jay vasavada છે અને તેઓની એક ક્લિપ એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. જો કે આ ક્લિપનું ન્યૂઝરૂમે પુષ્ટિ નથી કરતું કે આ ક્લિપની અંદર જે કંઈ પણ વાત કરવામાં આવી છે એમાં એ સોશિયલ મીડિયામાં જે વાયરલ થઈ હતી તેની ઉપર લખવામાં આવ્યું છે jay vasavada અને તેમાં એ પણ લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એ આવા જયચંદોને ઓળખે. હવે આ ઓડિયો ક્લિપની અંદર અનેક એવી વાતો લખી છે, અનેક એવા લેખોની પણ ચર્ચાઓ છે અને સાથે સાથે આ ઓડિયો ક્લિપ જે છે તેની અંદર ભારતીય જનતા પાર્ટીનું જ ખોદ્યું છે અને સાથે jay vasavada એવું પણ બોલે છે કે એની સામે મેં આટલા લેખ લખ્યા તેમ છતાંય મને એ માન સન્માનથી બોલાવે છે.
અને આ પછી એમ કે લોકો એવું કહે છે ને કે ભાઈ આ તમે તો કઈ લખતા નથી. આપણે લેખાઈ હોય છે, આપણે વચ્ચે ટેક્સ ઉપર લેખ લખ્યો હતો ને સરકારની વિરુદ્ધમાં છે.
હમ
પણ મોદીને ટાર્ગેટ કરીને આપણે નથી લખતા એમ બીજાની જેમ.
હમ.
એટલો જ ફરક હોય છે. બાકી આપણે આ ઢોર વિશે ને આ વિશે તો પોસ્ટ હોય છે ને આપણે.
હમ
એ તો ઓલો મોદી જોતો એ છે તો એને મને આ કાર્ડ મોકલાવ્યું હતું નર્મદાના પ્રોગ્રામ.
હમ.
વીવીઆઈપી કાર્ડ હતું,
એમ.
Silver pass.
હમ.
Silver pass એટલે ઓલી પહેલી લાઈનમાં બેવાનું. એટલે આપણે તો બધું લખતા જ હોય છે. તો ભાઈ આ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો હતો ફોરેન હતો ત્યારે, તો આ મન કી બાતમાં મારે જ બોલાવ્યો જ ને. એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં હું જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં.
હા, ખબર મને. હમ હમ
એટલે આપણે કઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર ઓલો એમ કઈ ખબર નહીં, પણ આપણને કઈ નથી ઓલો લેતો એમ.
હમ
આપણી આલોચના સાંભળી લેતો હોય છે એમ. નહીંતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આકરું આકરું.
હમ
તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને નાટક છે, ના હિન્દુત્વવાદી છે.
હમ
નવરાત્રી વાળો મૂકી દેવો છે
હમ. સારો જ છે.
તો આ સરકાર વિરોધી લેખનું શું કરવાનું?
ન લખાય, ન લખાય. હમણાં સમી જશે. આપણે ખોટો ખોટું તને તેથી શ્રેયાંશભાઈ સલાહ નહોતી આપી, એવી જ સલાહ હું આપીશ કે ન લખાય.
હા, એમાં તો આપણે અમિત શાહની કુંડલી કાઢી લીધી હતી લેખની અંદર તો થાય જ નહીં.
હા, અત્યારે અમિત શાહ ક્યાંય પહોંચી ગયો. આપણે સાહેબ હોય તો ખોટા ખોટા લોકો કઈ યાદ રાખતા નથી એવું છે આમ.
હા બરાબર છે. નહીં, આપણો મુદ્દો એમ છે કે આપણે એમ તો આ હિન્દુત્વના નાના એવા 5-6 મુદ્દે કે આ ઢોર બોર ને એના મુદ્દે ટીકા કરીએ છીએ, તો એ તો વર્ષોથી કરીએ છીએ, તો મોદીને તો ફરક નથી જ પડ્યો ને, બીજા કોઈને ફરક ન પડે એમ.
હમ. હોય નહીં, હમણાં સમી જશે બધું. હમણાં એકાદો ઓલો કંઈક જોરદાર એકાદું કંઈક બોમ્બ ધડાકો કરી દેશે ને એટલે આમ.
એ તો કાઢશે કંઈક છેલ્લે હિન્દુ મુસ્લિમ વાળું ને આ દાઉદ વાળું કેવું કંઈક કાઢશે, જોજો ને તમે.
હમ. હા.
એને તો એ આવડત છે ને કેમ કાઢવું એ
હમ. એ બધું ઠરી જશે એ તો.
કરવા પડે ને. અને એટલે એને એ મુદ્દો કીધો તો એ આમાં લાગુ પડે છે કે ભાઈ તમે કોઈ યોગ્ય માણસને પસંદગી જ ન કરો કોઈ.
હમ.
હવે ગજેન્દ્ર ચૌહાણ પહેલા જ નીલાનીઓ ટાઈપના બધી જગ્યાએ બેહાડી ગયો એમ.
હા, બરાબર. હમ
તો પછી આ જે યુવા વર્ગનો ટેકો હતો એ યુવા વર્ગ જ નારાજ છે અત્યારે, એવું છે.
હમ
એટલે બેલેન્સ વ્યૂ માટે આપણે લેવું તો પડે એકાદ વખત.
હમ
આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખી જ નાખ્યું હતું, ખબર છે ને?
હમ.
નોટબંધી હાલતી હતી ત્યારે જ આપણને ગંધ આવી ગઈ હતી કે આમાં કઈ લોચો છે. લેખ મેં લેખ નતો લખ્યો, ભારત અને ક્રાંતિ કઈ તો બધું યાસુર સુધી થઈ જવાનું છે, આમ છે તેમ છે ને.
નવરાત્રી વાળા સોંપી દેવાય.
લે એમ.
બસ, શ્રેયાંશભાઈ કીધું તું ને તને યાદ તો છે? આપણે બકાલું લેવા ગયા હતા ને ફોન આવ્યો તો મને યાદ છે.
ના, પણ આપણે તો હે
આપણે જુબેલીએ બકાલું લેતા હતા ને ફોન આવ્યો તો યાદ છે મને. ઓલો તે અમિત શાહ વાળો ઠોક્યો હતો ત્યારે.
હા, ત્યારે તો ઓલો જેલમાં જવાનો હતો ને, એટલે આપણે કચકચાવી જ લખ્યું હતું.
એક મિનિટ લડુડી ટપકો.
પ્રપંચતંત્ર, મને હજી યાદ છે, એ લેખનું ટાઇટલ એમ આપ્યું હતું, પ્રપંચતંત્ર એમ કરીને.
હમ હમ
શ્રેયસભાઈ જે મને કીધું હતું એ તો મને યાદ છે કે ભાઈ એમ કે છાપામાં લખે એમાં નીચે નામ ન હોય એમ.
હા હમ
તમે ક્યાં લખવા નીકળ્યા એમ?
હા બરોબર. હમ
એ કે ઓલું છાપાના નામે ચડી જાય, તમારા નામે ચડી જાય એમ.
હમ
એટલે લખવો તો પડે, પણ તો પછી હમણાં લખવો છે પછી લખવો છે એમ. પછી ટોન ડાઉન કરી લખા.
થોડોક દિવસ રાહ જો.
ચેતન ભગતે જેમ સ્માર્ટનેસ કરી કે લેખ આખો ભાજપની વિરુદ્ધમાં લખ્યો, પણ કોઈ પણ વાંચે ને તો એમ લાગે કોંગ્રેસની વિરુદ્ધનો લેખ છે એમ.
હવે આ ઓડિયો ક્લિપની અમે પુષ્ટિ એટલા માટે નથી કરતા કે અમે Jay Vasavadaની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો કે આ ઓડિયો ક્લિપની અંદર જે કંઈ પણ વાતચીત થઈ રહી છે તમારી જ છે, તમે જ વાત કરી રહ્યા છો કે કોઈ બીજી વ્યક્તિ છે, એઆઈ જનરેટેડ વિડીયો છે કે શું છે, ઓડિયો ક્લિપની અંદર અવાજની અંદર કોઈ એવું કંઈ કરવામાં આવ્યું છે. એટલે અમે એમને 3 વખત ફોન કર્યા, તમામ વખત એમને ફોન કટ કર્યા. પછી એમ થયું કે લાવો એકવાર મેસેજ કરી જવું, motivational speaker છે jay vasavada એટલે થોડા વ્યસ્ત હશે. મેં એમને ટેક્સ્ટ મેસેજ કર્યા કે હું પ્રદીપ વાત કરું છું Newz Room Gujaratની અંદરથી, મારી પાસે એક ઓડિયો ક્લિપ આવી છે અને ઓડિયો ક્લિપની અંદર તમે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદી અને સાથે જ અમિત શાહને લઈને તમે નિવેદન આપી રહ્યા છો, આ ક્લિપ તમારી છે? એ પુષ્ટિ કરવા માટે મેં એમને મેસેજ નાખ્યો, એટલા માટે મારે તમારી સાથે વાતચીત કરવી છે, આ પ્રકારનો મેં મેસેજ એમને આપ્યો. એમનો સામે વળતો પ્રત્યુત્તર આવ્યો અને એ પ્રત્યુત્તર સાંભળવા જેવો છે. Jay Vasavadaએ જે મને વળતો પ્રત્યુત્તર આપ્યો એમાં તેમણે લખ્યું છે કે કોઈ પણ ફાલતુ નકામી બાબતો પર મારી પ્રતિક્રિયા કેવળ ઓમ ઇગ્નોરાય નમ જ છે ને તમારી પાસે બીજા કોઈ ઇસ્યુ ન હોય, કોઈ ખોટી પર્સનલ બદનક્ષી કરવા ને ન્યૂઝ માનતા હોય એવી ન્યૂઝ સેન્સ તમને મુબારક.
સાહેબ, ન્યૂઝ સેન્સ તો અમારી પાસે છે, એટલા માટે જ અમે પત્રકાર છીએ. અને ખાસ આપને એ પણ જણાવી દઉં કે જો ન્યૂઝ સેન્સ મારી પાસે ન હોત તો મેં તમારો કોટ પણ ના લીધો હોત. તમારો કોટ લઉં છું ઇન સેન્સ કે મારામાં ન્યૂઝ સેન્સ છે. બીજી વાત આપને કહું સાહેબ, સ્પષ્ટીકરણ એ ખૂબ જરૂરી છે. વાયરલ ઓડિયો હતો, અમે પુષ્ટિ નથી કરતા, પુષ્ટિ કરવા માટે જ અમે આપને ફોન કર્યો હતો કે આની અંદર વાતચીત કરો છો એ તમે જ છો કે કોઈ બીજું વ્યક્તિ છે. ખેર, તમારો જવાબ હતો, મારી વાત મૂકવાની હતી મારે, મેં મારી વાત મૂકી, તમે તમારો જવાબ આપ્યો. તમારું શું માનવું છે આખી આ ઘટનાક્રમ અને વાયરલ ઓડિયો ક્લિપની અંદર જે કંઈ પણ ચર્ચા થઈ રહી છે અને Jay Vasavadaની આ અમને આપેલા, ન્યૂઝરૂમને આપેલા આ જવાબને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.